વડોદરાના ફતેપુરા વિસ્તારમાં પાણીની લાઇનમાં લીકેજની સમસ્યા સર્જાઈ છે અને તેના કારણે રોડ રસ્તા ઉપર પાણી જોવા મળ્યું હતું. આ પહેલા પણ આવા ઘણા બધી વખત એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે પાણીની લાઇનમાં ભંગાણ થયું છે અને હજારો લીટર, લાખો લીટર પાણીનું વેડફાટ થયું છે. ફરી એક વખત ફતેપુરા વિસ્તારથી જ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે કે જ્યાં પાણીની લાઇનમાં લીકેજ થયું છે અને જેના કારણે ત્યાં એક સામાજિક કાર્યકર છે, તેમના દ્વારા જે કોર્પોરેશનના અધિકારીઓ છે અને સાથે જ જે કોન્ટ્રાક્ટર છે તેમની ઉપર તેમના દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે, કારણ કે આ પ્રકારની જે બેદરકારી છે તેના કારણે પાણીની સમસ્યા વિકટ થઈ રહી છે. પાણી એક તરફ મળતું નથી અને આ લીકેજના કારણે હજારો લીટર જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે તેના જ કારણે સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
ફતેપુરા ત્રણ રસ્તા પાસે આજે જે કહેવાય છે કે હજારો ગેલન પાણી, પીવાનું પાણી જે વેડફાટ રહ્યું હતું. ખાસ કરીને વડોદરા શહેરની અંદર અવારનવાર જળ એ જીવન છે, સાથે સાથે પાણીને વાણી વિચારીને વાપરવાનો આવા અનેક શબ્દ પર જ્યારે મોટા મોટા હોર્ડિંગ્સો લગાવવામાં આવતા હોય છે, પરંતુ સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો લાગી રહ્યું છે કે સૂઈ રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. આજે જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું, પાણી માટે વલખા મારી રહ્યા છે અને અહીંના સ્થાનિકો અવારનવાર કોર્પોરેશનની વડી કચેરી ખાતે રજૂઆત પણ કરી ચૂક્યા છે, છતાં પણ જે કહેવાય છે કે લોકોને પાણી નથી મળી રહ્યું. અને આજે સવારે છ વાગ્યાથી આજે અગિયાર વાગ્યા સુધી જે કહેવાય છે કે હજારો ગેલન પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આવા કોન્ટ્રાક્ટરોને સસ્પેન્ડ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ અને કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ એવી અમારી ખાસ માંગણી છે. કારણ કે વડોદરા શહેરની અંદર અવારનવાર જે તે જગ્યા ઉપર જે ખોદકામ કરવામાં આવે છે, ખોદકામના કારણે જ જે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. એટલે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ, મેયર સાહેબ, ચેરમેન સાહેબને અપીલ છે કે આવા કોન્ટ્રાક્ટરો હોય, આવા જે કહેવાય છે બેદરકારી દાખવતા હોય, તેઓને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.